નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATI આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નારેશ્વર નર્મદા નદીમાં આજે પાંચમા દિવસે શ્રીજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું. એક દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ અને સાત દિવસ એ નાના તેમજ ઘરોમાં બિરાજમાન શ્રીજીનું વિસર્જન ક- કરવામાં આવ્યું. કરજણ તાલુકાના નર્મદા ઘાટ ખાતે આજે પાંચમા દિવસે શ્રીજી ભક્તો દ્વારા નર્મદા નદીમાં શ્રીજીને વિસર્જિત કર્યા હતા. ભક્તો દ્વારા એક દિવસ, ત્રણ દિવસ અને પાંચ દિવસના શ્રીજીનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આજ સવારથી જ નર્મદા ઘાટ પર ભક્તો આવી રહ્યા હતા, જ્યાં શ્રીજીની આરતી કરી તેમને અલ- અગલે બરસ તું જલ્દી આવજોના નાદ સાથે ભાવભીની વિદાય આપી હતી. આ ઉપરાંત ઉપરવાસમાં ભારે વરસાદના પગલે સરદાર સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યું હોય, જેના કારણે નર્મદા નદીનું જળસ્તર વધારે હોવાના કારણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે નારેશ્વર આઉટપોસ્ટના જમાદાર લાલભા ઝાલા દ્વારા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સાથે કોઈને વિસર્જન કરવામાં તકલીફ ન પડે તે માટે બોટ સુવિધા ઊભી કરવામાં આવી હતી.
બહુ નમતા ના, બેઠી મૂકી દઉં.
ચાલો ચાલો કોણા છે? ચાલો લાગે, ચાલો કોણા.